હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ગોળ ચૂરમાના લાડુ. આ લાડુ ટ્રેડિશનલ લાડુના ટેસ્ટ જેવા જ છે, પણ બનાવવાની રીત એકદમ અલગ છે. તમે પહેલી વાર બનાવતા હશો તો પણ ખૂબ જ સરસ બનશે. ઇવન ભગવાન તો ખુશ જ થઈ જશે. તો ચલો, આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ બધા જોડે શેર કરી ચેનલ Cook with Monika મશરૂને subscribe કરવાનું બિલકુલ નહીં ભૂલતા. 6થી 7 લાડુ બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો જાડો ભાખરીનો લોટ હોય એ 3 વાટકા લીધેલો છે. ભાખરીનો જ્યારે 3 વાટકા જેટલો લોટ હોય ત્યારે એ સેમ વાટકો અડધો લેવાનો છે તેલનો. તેલને આમાં ઉમેરી અને સરસ રીતના મિક્સ કરી દેવાનું. ટોટલ આપણે 3 વાટકાની સામે 1 વાટકા જેટલું તેલ જોશે. આ તેલ પરફેક્ટ થયું કે નહીં તેનું એક જ માપ છે. તમે આવી રીતના લોટ બાંધી અને મુઠ્ઠી વાળશો એટલે સરસ રીતના જો લોટની મુઠ્ઠી વળાઈ જતી હોય તો સમજવાનું આપણું મોણ પરફેક્ટ છે. આ લાડવામાં ઘી વધારે નથી જોતું, તો મોણ જ વધારે આપણે એડ કરીશું. હવે અહીંયા મેં 1/4 કપ જેટલું હુંફાળું, જે આંગળીથી અડી શકો તેવું પાણી લીધેલું છે. આ પાણી ધીમે ધીમે કરીને એડ કરતું જવાનું અને ખૂબ જ સરસ એવો કઠણ, જેવો આપણે ભાખરીનો લોટ બાંધતા હોઈએ તેવો જ લોટ બાંધી લેવાનો છે. પણ આ લાડુ બનાવવા માટે આપણે ભાખરી કરવાની કે મુઠિયા બનાવી અને તેલમાં તળવાની ઝંઝટ બિલકુલ નથી કરવાના. તો હવે અહીંયા ભાખરી જેવો કડક લોટ બાંધવા માટે મારે 1/4 કપ જેટલું પાણી જોયેલું. તો તમે જોઈ શકો છો, એકદમ ધીમે ધીમે પાણી ઉમેરી ભાખરી જેવો કડક લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે થોડી એવી અલગ રીત કરવાના છીએ. તો એના માટે હું નાના નાના એવા લુવા લેતી જઈશ અને એકદમ સરસ રીતના જેમ પૂરી હોય એ સાઇઝની જાડી, ભાખરીથી પણ 3થી 4 ગણી જાડી તેવા લુવા કરી લેવાના છે. અને ઢોકળાની પ્લેટ પણ મેં અહીંયા તેલથી ગ્રીસ કરી લીધેલી. તો તમે જુઓ છો એ રીતના ભાખરી વણવા માટે જે મોટો લુવો આપણે બનાવતા હોઈએ તેવો જ બંને હાથ વડે આવી રીતના થેપી અને ભાખરીના લુવા બનાવી લેવાના છે. પણ ફ્રેન્ડ્સ, અહીંયા ભાખરી બિલકુલ નથી બનાવવાની. તો જેમ મેં 3 વાટકાનું પરફેક્ટ માપ કીધેલું હતું તેમાં તમારે 1 વાટકાથી થોડું ઓછું તેલ અને 1/4 કપ એટલે કે સેમ વાટકાના 1/4 ભાગનું જ ગરમ હુંફાળું પાણી જોશે. તો આપણનું પરફેક્ટ માપ છે. આ રીતે બનાવશો તો લાડવા એકદમ સરસ બનશે. હવે ઢોકળિયાને મેં ઓલરેડી ગરમ થવા મૂકી દીધેલું, તો આપણે તેમાં આ પ્લેટને એડ કરી દઈએ. મીડિયમ ફ્લેમ પર 15થી 17 મિનિટ આપણે તેને રાખ, જેથી કરીને આ લુવા જાડા છે તો અંદર સુધી 15થી 20 મિનિટમાં પાકી જાય. તો હવે તમે જોવો છો એમ 15થી 20 મિનિટ જેવો ટાઈમ આરામથી થઈ ગયો છે. તો આપણે તેને ચાકુથી ચેક કરી લઈશું. આવી રીતના નીટ અને ક્લીન ચાકુ બહાર આવે એટલે સમજી લેવાનું આપણા લાડવા માટેના જે લુવા આપણે બાફી લીધેલા તે ખૂબ સરસ રીતના બની ગયા છે. ફ્રેન્ડ્સ, આ રીત તદ્દન નવી લાગી હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. હવે આપણે આ લુવાને એકદમ સારી રીતના પંખા નીચે 20 મિનિટ જેવું ઠરવા મૂકી દીધેલું. હવેની બધી પ્રોસેસ આપણે જે રૂટીન લાડવાઓ કરતા હોય તેવી જ રીતના કરવાની છે. આપણે જે દૂધી કે ગાજર ખમણતા હોય તે ખમણી ઉપર આ બધા લુવાને વન બાય વન ઠરેલા થાય ત્યાં સુધીમાં ખમણી લેવાના છે. તમારે જો આવી રીતના ખમણવું ન હોય તો તમે ડાયરેક્ટ જે નીચે ઝારો જોઈ રહ્યા છો, જે ચાળણી જોઈ રહ્યા છો, તેમાં તમારે ઘસશો એટલે આ બધા લાડવાનો ભૂક્કો આરામથી થઈ જશે. તમે જુઓ છો તે ચાળણી પણ ઓલરેડી ધારવાળા જ હોય છે, તો ફટાફટથી નીચે નીકળી જશે. તો હવે આવી રીતના હું વન બાય વન બધા લુવાને ખમણી લઈશ. તમને કીધું એમ ફટાફટથી તેનું પણ ચૂરો થઈ જશે. તો હવે અહીંયા બધા લાડવાઓનો ચૂરો તૈયાર છે. તો પરફેક્ટ માપ સાથે હવે ગોળની પાઈ બનાવીશું. તમે જુઓ છો એકદમ સોફ્ટ રીતના બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, અહીંયા એક હું સ્પેશિયલ ટ્રીક તમારી સાથે શેર કરીશ જેનાથી લાડવા વધારે મીઠા કે મોરા બિલકુલ ન બને, કારણ કે ગણપતિ બાપાના નૈવેદ્યમાં લાડવાનું ચૂરમું ચાખાતું નથી, એટલે કે કોઈ પણ પ્રસાદી માટે ચાખવામાં નથી આવતું. તો ઘરની કોઈ પણ એક વાટકી સેટ કરી તેમાંથી આ ચૂરમું માપી લેવાનું. તેના 40% પ્રમાણમાં તમે જો ગોળ ઉમેરશો તો લાડવા પરફેક્ટ જ બનશે. હવે અહીંયા 1/3 કપ જેટલું હું ઘી ઉમેરીશ. ગોળ ચૂરમાના લાડવામાં તેલનું મોણ ખૂબ જ સારા એવા પ્રમાણમાં હોવાથી ઘીની વધારે જરૂર બિલકુલ નથી પડતી. તો હવે અહીંયા ગરમ થઈ જાય ઘી ત્યારબાદ તેમાં ટોટલ ચૂરમાના 40% જેટલો હું ગોળ ઉમેરી દઈશ. તમે જોઈ શકો છો મેં કન્સિસ્ટન્સી માપી લીધેલી છે. તો હું અહીંયા રેગ્યુલર ઘરમાં જે ગોળ હોય દવા વગરનો તે ઉમેરી રહી છું. ગોળ ખૂબ સરસ રીતના ઘીમાં મિક્સ થઈ જાય એટલું આપણે તેને હલાવી લેવાનું છે. અહીંયા કોઈ પણ વધારે કડક પાઈ બિલકુલ નથી કરવાની. આવી રીતે ધીમે ધીમે ઘીમાં તેને હલાવતા જવાનું છે. એક ટાઈમ આવશે જ્યારે થોડા એવા ઘીમાં ગોળના બબલ્સ દેખાવા લાગશે એટલે આપણે તેને બંધ કરી દેવાનું છે. અહીંયા ઘણા લોકો ચૂરમું ડાયરેક્ટલી ઘી ગોળની પાઈમાં ઉમેરી દેતા હોય છે, પણ આપણે ગેસને બંધ કરી આપણું ચૂરમું જેમાં છે તેમાં આ પાઈને એડ કરી દઈશું, જેથી કરીને આરામથી તમે થોડું એવું ઠંડુ પડે એટલે તેના નાના નાના લાડવા હાથથી અથવા તો લાડવાનો જે મોલ્ડ હોય તેનાથી કરી શકો. સ્પેશિયલી જો એક જ સરખા લાડવા તમારે બનાવવા હોય તો હું અહીંયા મોલ્ડનો ઉપયોગ કરી રહી છું. તો હવે તમે જુઓ છો એમ ઝીણા ઝીણા બબલ્સ ગોળમાં આવવા માંડ્યા છે. તો હવે આપણે તેની ફ્લેમને બંધ કરી દઈશું. હવે અહીંયા ચૂરમામાં બીજી બધી વસ્તુઓ ઉમેરી દઈએ, જેમાં મેં દળેલી એલચી, કાજુ બદામના કટકાઓ, થોડી એવી કિસમિસ અને સાથે સાથે થોડું એવું જાયફળ ઉમેરી દઈશ. જાયફળથી લાડવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આ બધી વસ્તુ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ગોળની પાઈ ઉમેરી દઈશું. પાઈ ઉમેરી ગયા બાદ શરૂઆતમાં આપણે તેને થોડા એવા ચમચાથી હલાવી લેશું, એટલે પાઈ થોડી એવી ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે તેને હાથથી નાના નાના લાડવાનો શેપ આપી દેવાનો છે. જો તમારે લાડવાનો શેપ હાથેથી ન આપવો હોય તો જેમ હું કહું છું એવી રીતના મોલ્ડનો ઉપયોગ કરી શકાય. હવે હાથ વડે આપણે થોડું એવું ઠંડુ પડી ગયું છે તો મિક્સ કરી દઈએ. તમે જોઈ રહ્યા છો ઘી પણ પરફેક્ટ થયું છે, વધારે લચકો અને એકદમ કોરું એવું બિલકુલ નથી રહ્યું. આવી રીતના મિક્સ થઈ જાય એટલે ઘી ગોળનું પ્રમાણ પરફેક્ટ ગણાશે. હવે અહીંયા લાડુના મોલ્ડમાં આવી રીતના ઘીથી ગ્રીસ કરી થોડું એવું આપણે તેમાં ખસખસ છાંટી દઈશું અને વધારાના ખસખસને આવી રીતના નીચે ઢોળી લઈશું. હવે મોટું એવું લુવો હાથમાં લઈ લાડવામાં સારી રીતના પ્રેસ કરી દેવાનો છે, જેથી કરીને એકદમ સરસ એવો મોલ્ડનો શેપ આવી જાય અને સાથે સાથે ખસખસ જે આપણે ઉપરથી દબાવેલું છે તે તેમાં સારી રીતના ચોંટી જાય. હવે કોઈ પણ એક રેગ્યુલર પ્લેટ લઈ આપણે લાડવાને તેમાં અનમોલ્ડ કરી લઈશું. તો એકદમ સરસ એવો આપણો લાડવો બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આ વખતે ગણેશ ચતુર્થીના દિવસે આ રીતના લાડવા જરૂરથી બનાવજો, કારણ કે મોસ્ટ ઓફ ઘરોમાં ગણપતિજીને ભાખરીના લાડુ ધરાતા હોય છે.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.